ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજે શુક્રવાર, 26 જાન્યુઆરી 2024. યોહાનના ગ્રંથમાંથી વાંચન, અધ્યાય 8, કલમ 31થી 42. પછી જે યહૂદીઓને ઈસુ ઉપર શ્રદ્ધા બેઠી હતી તેમણે ઉદ્દેશીને કહ્યું, જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે. તેઓએ જવાબ આપ્યો, અમે તો અબ્રાહમના વંશજો છીએ અને અમે કદી કોઈના ગુલામ થયા નથી. તો પછી તું એવું કેમ કહે છે કે તમને મુક્તિ આપશે? ઈસુએ કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ પાપ આચરે છે તે પાપનો ગુલામ છે. ગુલામ ઘરમાં કાયમ રહેતો નથી, પણ પુત્ર કાયમ રહે છે. એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. મને ખબર છે કે તમે અબ્રાહમના વંશજ છો, તેમ છતાં તમે મને મારી નાખવા તાકો છો, કારણ મારી વાણી તમારે ગળે ઉતરતી નથી. મેં મારા પિતાના સાનિધ્યમાં જે જોયું છે તે હું કહું છું, અને તમે તમારા પિતા પાસે જે સાંભળ્યું છે તે પ્રમાણે કરો છો. તેમણે સામેથી કહ્યું, અબ્રાહમ અમારા પિતા છે. ઈસુએ કહ્યું, જો તમે અબ્રાહમના વંશજ હોત તો તમે અબ્રાહમના પગલે ચાલતા હોત, પણ તમે તો ઉલટા મને મારી નાખવા તાકો છો, મને જેણે તમને સત્ય સંભળાવ્યું છે. અબ્રાહમે એમ નહોતું કર્યું. તમે તમારા બાપના પગલે ચાલો છો. ત્યારે તે લોકોએ કહ્યું, અમારે કાંઈ બે બાપ નથી, અમારે એક જ બાપ છે, ઈશ્વર. ઈસુએ કહ્યું, ઈશ્વર જો તમારો પિતા હોત તો તમે મારા ઉપર પ્રેમ રાખ્યો હોત, કારણ હું ઈશ્વરનો મોકલ્યો અહીં આવ્યો છું. હું પોતે થઈને નથી આવ્યો, પણ તેણે મને મોકલ્યો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. આજના સંત યોહાનના શુભ સંદેશ મુજબ ઈસુ પોતાની જાતને સાચી સ્વતંત્રતાનો એકમાત્ર સ્ત્રોત તરીકે ઓળખાવે છે. ઈસુ કહે છે, જો તમે મારી વાણીને વળગી રહો તો મારા સાચા શિષ્ય.
જો તમે સત્ય જાણવા પામશો અને સત્ય મુક્તિ આપશે. વિચારો કે આપણે ઈસુને વળગી રહેવાનું નક્કી કરીએ તો બદલામાં આપણને શું મળશે? ઈસુને વળગી રહેવાથી જ આપણે આપણા જીવનના સત્યો સમજવા સક્ષમ બનીશું. આપણું મન સાચી અને દ્રઢ શ્રદ્ધા તરફ દોરાશે અને આ શ્રદ્ધા જ, જે ઈશ્વરની એકદમ મફત મળતી અલૌકિક ભેટ છે, તેને લાયક બની શકીશું. આ દુનિયામાં આપણે તો મુસાફર માત્ર જ છીએ. આ જીવન તો માત્ર ને માત્ર એક માર્ગ છે, જ્યાં આપણે આપણી જાતને ઈશ્વરના સનાતન શાંતિભર્યા રાજ્યમાં જઈ શકીએ, તે માટે તૈયારી કરી શકીએ. તો ચાલો આપણે આપણું જીવન કોઈ જ જાતના ડર અને સંકોચ વિના ઈસુને ચરણે સોંપી દઈએ, પરમપિતાને તાંબે થઈ જઈએ અને સાચા જીવનની, સાચી સ્વતંત્રતાની ભાગીદાર બની જઈએ. શૈતાનના આકર્ષણો અને લલચાવનારા જૂઠાણા ઉપર વિશ્વાસ કરવાને બદલે, પાપના ગુલામ થવાને બદલે, માત્ર ઈસુ ઉપર શ્રદ્ધા રાખી તેમની વાણીને વળગી રહેવાથી જ આપણે આપણા સત્યને જાણવા પામીશું અને આ જ સત્ય આપણને મુક્તિના માર્ગે દોરી જશે, આપણું તારણ કરશે. તેથી ચાલો સૌ આજથી જ આવતીકાલની રાહ ન જોતા આજના શુભ સંદેશ મુજબ ઈસુ અને તેમના વચનોને કેન્દ્ર સ્થાને રાખીએ, જેથી આપણે સનાતન સત્યના ભાગીદાર બની શકીએ. જય ઈસુ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.